હિન્દુ ધર્મની પરંપરા અનુસાર સારા ભવિષ્ય માટે લગ્ન પહેલા વર અને કન્યા બંનેની કુંડળીનું મિલન કરવામાં આવે છે. ગર્ભધારણથી લઈને મૃત્યુ સુધી કુલ 16 સંસ્કાર હોય છે. આમાંથી પાણી ગ્રહણ સંસ્કાર લગ્ન ખૂબ મહત્વપૂર્ણ હોય છે. લગ્ન સમયે કુંડળીનું મિલન છોકરા છોકરીના સંભવિત સંબંધમાં મોજૂદ કોઈ પણ પ્રકારના દોષ કે ગ્રહોને ચોક્કસ રીતે જાણવા માટે કરવામાં આવે છે. આ જ એક કારણ પણ છે કે જે સુખી જીવન માટે 36માંથી ઓછામાં ઓછા 18 ગુણોનું મળવું ખૂબ જરૂરી હોય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ વર અને વધુ બંનેની એક નાડી હોવાથી દોષ લાગે છે. ત્રણ પ્રકારની નાડી હોય છે, જે ક્રમશઃ આદિ નાડી, મધ્ય નાડી, અંત્ય નાડી છે. જો કુંડળી મેળવણીમાં નાડી કે ભકુટ દોષ લાગે છે તો પછી લગ્ન પછી મુશ્કેલીઓ આવે છે. ચાલો જાણીએ શું છે નાડી દોષ. જ્યોતિષશાસ્ત્ર મુજબ વર અને વધુ બંનેની એક નાડી હોવાથી આ દોષ લાગે છે. ત્રણ પ્રકારની નાડી હોય છે, જે ક્રમશઃ આદિ નાડી, મધ્ય નાડી, અંત્ય નાડી છે. જો કુંડળી મેળવણીમાં નાડી કે ભકુટ દોષ લાગે છે તો લગ્ન પછી મુશ્કેલીઓ આવે છે. આમાં નાડી દોષ લાગવાથી લગ્ન ન કરવાની સલાહ આપવામાં આવે છે. છોકરા અને છોકરીની કુંડળી મિલાન સમયે ઘણા દોષો જોવામાં આવે છે, પરંતુ મુખ્યત્વે કુંડળીમાં માંગલિક દોષ, નાડી દોષ અને ગણ દોષનું આકલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જો છોકરા અને છોકરીની કુંડળીમાં નાડી દોષ હોય તો તેમના લગ્ન પછી જીવનભર સમસ્યાઓ, દુઃખ, મુશ્કેલીઓ વગેરે લાગેલી રહે છે. કુંડળીમાં નાડી દોષ હોય તો લગ્ન ન કરવાની સલાહ આપવામાં આવે છે. ગર્ભધારણથી લઈને મૃત્યુ સુધી કુલ 16 સંસ્કારો હોય છે. આમાંથી પાણીગ્રહણ સંસ્કાર એટલે કે લગ્ન ખૂબ મહત્વપૂર્ણ હોય છે. લગ્ન સમયે કુંડળીનું મિલાન છોકરા છોકરીના સંભવિત સંબંધમાં મોજૂદ કોઈપણ પ્રકારના દોષ કે ગ્રહોને ચોક્કસ રીતે જાણવા માટે કરવામાં આવે છે. આ જે કારણ પણ છે કે સુખી જીવન માટે 36માંથી ઓછામાં ઓછા 18 ગુણોનું મળવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર નાડી દોષનું સમાધાન કરવા માટે છોકરા કે છોકરીએ સોનાની કે ચાંદીની નાડી બનાવીને તેની 1.25 લાખ કે 51,000 મહામૃત્યુંજય મંત્રના જાપથી પૂજા કરવી અને ત્યારબાદ દશાંશ મંત્રોથી હવન કરવાથી નાડી દોષ પૂર્ણ રીતે ખતમ થઈ જાય છે.
દીકરા દીકરી મોટા થાય એટલે સૌથી પહેલાં સ્વાભાવિક રીતે આપણે એનો લગ્નનો વિચાર કરીએ છીએ અને લગ્નનો જ્યારે સમય આવે, જ્યારે એના બાયોડેટા આવતા હોય ત્યારે આપણે વિશેષ કરીને કુંડળી મેળાપક કરાવીએ છીએ. એમાં પણ 36 ગુણમાંથી 18 ગુણ મળવા જરૂરી છે. એમાં પણ વિશેષ કરીને ગણદોષ, નાડીદોષ અને મંગલ દોષ જોવામાં આવે છે. જ્યારે આદિ, મધ્ય અને અંત્ય આ ત્રણ પ્રકારની નાડી છે. સામે પણ એક જ નાડી આવતી હોય તો એને જ્યોતિષની ભાષામાં નાડી દોષ કહેવામાં આવે છે. અને જો કુંડળીમાં નાડી દોષ બનતો હોય તો આરોગ્યવર્ધક પ્રોબ્લેમ થઈ શકે છે અને ભવિષ્યમાં આવનાર સંતાનોને પણ પ્રોબ્લેમ, એટલે કે ભાઈ સંતાન થવામાં પણ પ્રોબ્લેમ અથવા તો સંતાન કેવું થાય એનો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. માટે નાડી દોષ હોય તો અવશ્ય વિદ્વાન જ્યોતિષ દ્વારા કુંડળી મેળાપક કરીને પછી જ આગળ વધવું જોઈએ. એના ઉપાયમાં વાત કરીએ તો વૈદિક બ્રાહ્મણો દ્વારા 51,000 જાપ અથવા તો 1.25 લાખ મહામૃત્યુંજયના જાપ કરવામાં આવે તો અવશ્ય નાડી દોષમાંથી મુક્તિ મળે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ આ વિડીયો જો આપને ગમ્યું હોય તો તેને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. મળીએ એક નવા વિષયની સાથે જલ્દી. નમસ્કાર.